ચૂડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે હોમગાર્ડ જવાનો માટે આરોગ્ય હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. ચૂડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ચાલતા વા- વાત્સ્યાયન કેન્દ્ર અને મમતા ક્લિનિક અંતર્ગત હોમગાર્ડ જવાનો માટે જનરલ ટેસ્ટિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ જવાનોમાં આરોગ્યલક્ષી સાચી માહિતી પ્રાપ્ત થાય અને વધુ જનજાગૃતિ ફેલાય એ હેતુસર જનરલ હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ગ્રુપ, એચબી અને એચઆઈવી એડ્સ અંગે માર્ગદર્શન ડીએસ દીપકભાઈ મકવાણાએ માર્ગદર્શન આપ્યું હતું. આ જનરલ હેલ્થ કેમ્પમાં આશરે પચાસ હોમગાર્ડ્સ ભાઈઓએ ખૂબ ઉત્સાહ સાથે પોતાની આરોગ્ય તપાસ કરાવી હતી. તેમજ હોમગાર્ડ યુનિટના ઓફિસર કમાન્ડિંગ મહિપતસિંહ એલ પરમારે આરોગ્યલક્ષી માહિતી આપી હતી. ભવિષ્યમાં ખૂબ ઉપયોગી નીવડશે એમાં કોઈ શંકાને સ્થાન નથી તેમ જણાવ્યું હતું. આ જનરલ હેલ્થ કેમ્પ વધુ સફળ બને એ માટે આઈસીટીસી કાઉન્સિલર વિપુલ બી રાઠોડ અને લેબટેક ડીજે પાટડિયાએ સારી જહેમત ઉઠાવી હતી.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.